ઉર્જા સંરક્ષણ મહિનો ડિસેમ્બર અંતર્ગત આજે નવસારી ખાતે જિલ્લા કલેક્ટર શ્રી શિલ્પા આગ્રેના માર્ગદર્શન અને આગેવાની હેઠળ વીજળી બચાવો, ઉર્જા સંરક્ષણ બચાવો થીમ પર જનજાગૃતિ રેલી યોજાઈ હતી. આ રેલી ગ્રીડથી પ્રસ્થાન કરી જૂના થાણા સ્વામી વિવેકાનંદ સર્કલ પર ઉત્સાહભેર પૂર્ણ થઈ હતી. આ ઉર્જા જનજાગૃતિ રેલીમાં જેટકો અને ડીજીવીસીએલના ઉચ્ચ અધિકારીઓ તથા વિભાગોના કર્મચારીઓ જોડાયા હતા. રેલીમાં લોકોને વીજળી બચત અને ઉર્જા સંરક્ષણ સંબંધિત મહત્વપૂર્ણ સંદેશો આપવામાં આવ્યા. રેલી દરમિયાન વીજળી બચાવો, ઉર્જા સંરક્ષણ ઉપયોગ કરો, સમજપૂર્વક બચત કરો, જવાબદારીથી જેવા પ્લે કાર્ડ દ્વારા લોકોમાં જાગૃતિ ફેલાવવામાં આવી હતી.
જી સર.
હા, અ, મારું નામ પીએન પટેલ, અધિક્ષક ઇજનેર જેટકો નવસારી છે. આજે અમે અ, જેટકો અને ડીજીવીસીએલ સાથે રહીને એક સંયુક્ત રેલીનું આયોજન કર્યું છે. આ રેલીનો મુખ્ય હેતુ એ છે કે વીજળીની વપરાશ અને એનો સં- અ, ઉપયોગ કેવી રીતે કરવો એ લોકો સુધી પહોંચાડવાનો અમારો હેતુ છે. આ રેલીના માધ્યમથી વીજળી બચાવો અને વીજળીનો ઉપયોગ દરેક અ, સુધી પહોંચે એ માટેની આ રેલી છે અને અ, દરેક અ, લોકો આ સંકલ્પને સાકાર બનાવે.
વીજ સંરક્ષણ મહિના અંતર્ગત આજની લોકજાગૃતિ રેલી નવસારી જિલ્લામાં કરવામાં આવી છે. જેટકો અને ડીજીવીસીએલ પરિવારના બધા જ અધિકારીઓ, કર્મચારીઓ તરફથી નવસારીના નાગરિકો માટે વીજળી બચાવ એ જ વીજળીના ટકાઉ ઉપયોગ માટેના આ સંદેશ આપવાની કોશિશ કરી છે. આ રેલીનો સંદેશ સ્પષ્ટ છે: વીજ બચાવો, ભવિષ્ય બચાવો. સરકાર નીતિઓ બનાવી શકે છે, વિભાગો અભિયાન કરી શકે છે, પણ જ્યાં સુધી નાગરિકો આમાં સહભાગ કરતા નથી ત્યાં સુધી કોઈ પણ અભિયાન શક્ય બનતું નથી. માનનીય વડાપ્રધાનશ્રીએ આ બધા ઉપર અને નાગરિકોના ડહાપણ ઉપર એટલો વિશ્વાસ રાખ્યો છે કે કોઈ પણ સરકારી અભિયાન નાગરિકોનું પોતાનું અભિયાન બનતા સમય નહીં લાગે. હું નવસારી જિલ્લાના દરેક પરિવારને અનુરોધ કરું છું, વીજળીનો વિચારી વિચારીને અને જરૂરિયાત જરૂરિયાત મુજબ જ ઉપયોગ કરવો, વેસ્ટેજ અટકાવવો. જેટલું આપણે વેસ્ટેજ અટકાવીશું એટલું જ નવી વીજળી બનાવવા જેટલું એફિશિયન્ટ થાય છે. આ એકલું વીજળી સંબંધનું તો ઉર્જા ઉપયોગ સંદર્ભથી બધાને જાગૃત કરવાનો છે. આપણે આજુબાજુમાં પર્યાવરણીય બદલોને આગળ જોઈએ છીએ ત્યારે વીજળી સંદર્ભે અને પોતાના કાર્બન ફૂટપ્રિન્ટ હોય કે ઉર્જા ઉપયોગ હોય એના સંદર્ભે આપણે બધાએ વિચારવું જોઈએ. હું આના બાબતે વ્યક્તિગત રીતે પગલાં લેવાની કોશિશ કરીશ. નાના પગલાં હોય છે, પાણીનો વેડફાટ અટકાવવો તો આપણે બોર બોર મોટર ઓછું કામ કરીએ, ઇલેક્ટ્રિસિટી, લાઇટ્સ, પંખાઓ બંધ કરીએ તો આપણે એનામાંથી વીજળી બચાવી શકીએ. વ્યક્તિગતથી સમાજ અને સમાજથી દેશ, આપણે આ વીજળી બચાવના અભિયાનમાં જોડાઈએ. ધન્યવાદ.
અજીતસિંહ ઠાકુર, Divyang News, Navsari.